એક વખત નહીં પણ ભગવાને ત્રણ વખત રુદનની લીલા કરી. જ્યારે વસુદેવ ભગવાનને ગોકુળમાં પધરાવીને ગયા છે ત્યારે ભગવાને રુદનની લીલા કરી. ભક્ત શંકરને દર્શન આપવા માટે ભગવાને રુદનની લીલા કરી. અને જ્યારે ભગવાન વ્રજ છોડી અને મથુરામાં બેઠા હોય, યમુનાના કિનારે આવતાની સાથે વ્રજ તરફ જ્યાં દ્રષ્ટિ જાય અને કૃષ્ણની આંખમાં આંસુ આવી જાય. પણ ત્રણેયના ભાવ અલગ અલગ છે. આજે ભગવાનને રુદનની લીલા કરી કારણ ભક્તોએ જેના ખુલાસા આપ્યા છે. એક ભક્તે કીધું કે ભગવાન વિચારતા હશે કે કોઈ દુખીની પાસે જઈએ તો શું વ્યક્ત કરી શકીએ. એ સમયે કોઈ સારા દ્રષ્ટાંત કે સારી વાતો કામમાં નથી આવતી, પણ એ સમયે આંખના બે આંસુ એમ કહી બતાવે છે કે હું પણ તમારા દુઃખમાં દુખી છું. આજે વસુદેવ દુખી છે કારણ સાત સાત બાળકો જેના નાશ પામ્યા. આજે તેથી ભગવાન રુદનની લીલા કરીને વસુદેવને એમ ન કહેતા હોય કે બાબા હું પણ તમારા દુઃખમાં દુખી છું, તેથી ભગવાને રુદનની લીલા કરી. બીજા ભક્તે કીધું નહીં, એટલા માટે નહીં. આજે ભગવાન વિચારે છે કે આ માં કેવી છે, આટલો સુંદર કનૈયો એના આંગણે આવ્યો છે છતાંય આ માં તો ઊંઘી રહી છે. તેથી જાણે ભગવાન રુદનની લીલા કરીને યશોદાને જગાડવાનો પ્રયત્ન ન કરતા હોય. શુકદેવજી વર્ણન કરે, પરીક્ષિત, વસુદેવ ચાલતા ચાલતા મથુરામાં ગયા. કંસને સમાચાર મળ્યા, સવાર પડી. કંસ દોડતો આવ્યો, ભયભીત થયેલો કંસ બાળકને હાથમાં લીધું, પૃથ્વી ઉપર પટકારવા જાય. દેવકી માએ સમજાયો, કંસ આને છોડી દે, આ તો એક દીકરી છે, એક અબળા છે, ન મારીશ, ન મારીશ. પણ ભયભીત થયેલો કંસ હાથમાં બાળક લીધું, જોયું નહીં દીકરો છે કે દીકરી, પણ હાથમાં બાળક લઈ પૃથ્વી ઉપર પટકારવા જાય અને યોગ માયા આકાશમાં અદૃશ્ય થઈ જાય. આકાશવાણી થઈ, મૂરખ તને મારનારનો જન્મ ક્યારનો ગોકુળમાં થઈ ચૂકેલો છે. કંસ વિચારે કે ભગવાન ખોટું બોલતા થયા. દેવકીનો આઠમો બાળક એ મારો કાળ હતો, તો મારો કાળ ગોકુળમાં ગયો કેવી રીતે? ભગવાન ખોટું બોલ્યા છે કે મારે ત્યાં કોઈ ગફલત થઈ છે. પરીક્ષિતે કીધું, મહારાજ મારે કંસની કથા નથી સાંભળવી, મારે તો નંદ મહોત્સવની કથા સાંભળવી છે. આપ કહો મને.
રુદનનો અવાજ સાંભળતાની સાથે નંદની બેન દોડતી આવી, સુંદર બાળકને જોયો, આનંદ સમાતો નથી. દોડતી પોતાના ભાઈને બોલાવવા માટે ગઈ, ભૈયા ભૈયા. અરે મારો ભાઈ ક્યાં ગયો? ક્યાંય નહીં હોય. જ્યારે જ્યારે પણ એને સમય મળે છે ને ત્યારે ત્યારે એ ગૌશાળામાં જે ગાયોની સેવા કરે છે. હાથમાં મીઠાઈ લઈ દોડતી નંદની બેન ગૌશાળામાં ગઈ, ભૈયા ભૈયા ભૈયા. હા, શું થયું? ભૈયા મુખ ખોલો. અરે શું થયું એ તો કે નહીં, પેલા મુખ ખોલો. હાથમાં મીઠાઈ લઈને આવી હતી, નંદ બાવાના મોઢામાં મૂકી દીધી. ભૈયા કેવી છે? બહુ મીઠી છે. બસ તેરે યહાં મીઠો ભયો મીઠો ભયો, ક્યાં ભયો? લાલો ભયો લાલો ભયો. આજે નંદ બાબાએ ફરી સંકલ્પ કર્યો, જે બાળક મને ગૌશાળામાં દેખાયો છે એ જ બાળક જો યશોદાની ગોદમાં જોઈશ તો હું બ્રાહ્મણોને હજાર હજાર સુવર્ણ મુદ્રાઓના દાન કરીશ. નંદ બાબા પોતાને ઘેર આવ્યા, સ્નાન કરી, વસ્ત્ર પરિધાન કરી, યશોદાના શયનખંડમાં પ્રવેશ કર્યો. સુંદર બાળકને જોતાની સાથે નંદ બાબાનો મનોરથ સિદ્ધ થયો. શુકદેવજી વર્ણન કરે, રાજા આજે નંદ બાબાએ હજાર હજાર ગાયોને તૈયાર કરી છે, હજાર હજાર ગાયોને શણગારી છે. કેવી ગાયોનું દાન નંદ બાબાએ કર્યું? જે શરીરે હૃષ્ટપુષ્ટ દેખાતી હોય, જે દૂધ આપતી હોય, એવી સુંદર ગાયોનું દાન નંદ બાબાએ બ્રાહ્મણોને કર્યું. શુકદેવજી વર્ણન કરે, રાજા આજે આકાશમાં દેવતાઓ દુંદુભીઓના ગાન કરી રહ્યા છે. રોજના નિયમ પ્રમાણે બ્રાહ્મણો દાન લેવા માટે આવ્યા. આજે એક એક બ્રાહ્મણોને નંદ બાબા હજાર હજાર ગાયોના દાન કરે છે. બ્રાહ્મણોએ પૂછ્યું, બાબા આટલું બધું દાન કેમ આપો છો આજે? મહારાજ, આપના આશીર્વાદથી મારે ઘેર બાળકનો જન્મ થયો છે. તો તો બાબા અમારે કંઈક આપવું જોઈએ, પણ અમારું ધન કયું છે? આ વેદો એ અમારું ધન છે, આ શાસ્ત્ર એ અમારું ધન છે.